નેવુંના દાયકામાં લોકપ્રિય અભિનેત્રી રહેલી મમતા કુલકર્ણી ફરી એકવાર સમાચારમાં છે. મમતા કુલકર્ણીએ ઘણી બોલિવૂડ ફિલ્મોમાં કામ કર્યું છે. જોકે તે લાંબા સમયથી ફિલ્મોથી દૂર છે. હવે તે સંન્યાસી બની ગઈ છે. તેમણે કિન્નર અખાડામાંથી દીક્ષા લીધી છે. આધ્યાત્મિક માર્ગને અનુસરીને તેમણે પ્રયાગરાજમાં આયોજિત મહાકુંભ બે હજાર પચીસ દરમિયાન કિન્નર અખાડામાં સંન્યાસની દીક્ષા લીધી કે તેને કિન્નર અખાડાના મહામંડલેશ્વરની પદવીથી સન્માનિત કરવામાં આવી છે. જાણકારી અનુસાર ચોવીસ જાન્યુઆરીની સાંજે સંગમ ઘાટ ખાતે મમતાએ પોતાનું પિંડદાન કર્યું અને આ પછી તેનો રાજ્યાભિષેક કિન્નર અખાડામાં થયો હતો. મમતા કિન્નર અખાડાના આચાર્ય મહામંડલેશ્વર સ્વામી ડોક્ટર લક્ષ્મીનારાયણ ત્રિપાઠી મહારાજ અને જૂના અખાડાના મહામંડલેશ્વર સ્વામી જય અમાનંદ ગિરીને પણ મળ્યા હતા. જાણકારી મુજબ મમતા કુલકર્ણીને નવું નામ આપવામાં આવ્યું છે. તેમનું નામ શ્રી યામિની મમતા નંદગીરી જાહેર કરવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.